મહેમાન મળીને તમને કેવું લાગ્યું? થોડા ઘણો બાકી હતું, 2-4 કિલો મોટિવેશન વાળો, એટલે છે ને હવે તો ચડાવવા લાગે. તરબૂચનું આપણે નથી કર્યું ને, કરી શક્યો હતો, પણ એમાં ફીલ ખરાબ થાય છે થોડા. દર્શન વાળો પ્રોગ્રામ ખતમ કરી ગયો, પોણો કલાક પૂરો થાય. મિત્રો, તો હવે મારી રેડિયાળાની ગેંગ આરે નીકળી ગયા છે. દેખો, 1, 2, 3, 4 ને 5. કોઈ નહીં આવે, ચાય હાંકડા ના રે માજા. આ ચાય હાંકડા. પછી મારો પરમ મિત્ર ને હું હવે ખસકાયા. હાજી મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો? મોજમાં? સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. અત્યારે વાર્તા શું હતી ખબર છે? અત્યારે હતી શીતળા સાતમ ને કાલે હતી રાંધણ છઠ. પણ અમારે છે ને એકચ્યુઅલીમાં પારિવારિક માહોલમાં એક પર્સન ટપકી ગયું છે ને, એના કારણે બહુ બધો ઉસરંગ વગેરે કરી ના શકીએ, એટલે કંઈ જમવા બમવાનું તો માપનું હતું જ ડેલી હોય. પણ અત્યારે શીતળા સાતમ છે એટલે અમારે ગામમાં બાજુમાં છે ને અત્યારે નોર્મલ શીતળા સાતમ છે, તાર પ્રો હોય છે તાર તો મેળો ભરાય છે, પણ અત્યારે મેળો વગેરે કોઈ એવો માહોલ નથી. પણ છતાંય આપણે મંદિરે દર્શન કરવા જવાનું છે. હવે બધા ફ્રેન્ડ સર્કલવાળાને કીધું છે કે બધા આવી જાજો. હવે જેટલા આવે છે ને જેટલા નથી આવતા એ તો અહીંયા તાર ખબર પડે. તો સૌ પ્રથમ તો અહીંયાથી જ નીકળે છે, એટલે બધા અહીંયા પહેલાં ભેગા થશે અને પછી બધાને નીકળવાનું છે. તો ચલો, अब सबको कॉल करके बारी बारी बुलाता हूँ और बाद में निकलते हैं शीतला माता મંદિરે. हाँ जी, તો દેખો, આપણો સામાન વગેરે ટિકિટ તૈયાર છે. अब it's time to અહીંથી ખસકાવને का હરીશો આપણો 20 કરોડનો છે, જોઈ લો ખાલી અંદર. ચલો, અબ તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ આમંત્રણ આપીશું ભાઈ લોગને અને ખસકાવશું પછી મંદિરોમાં. તો ચલો, સબ બારી બારી કોલ કરતે हैं और एक एक को बुलाते हैं. મિત્રો, પછી શંકર ભગવાનના દર્શન કરવામાં આવ્યા હતા ને ધવલભાઈ મળી ગયા. રેડી નોંધીને લેવા આવ્યો હતો ને, અડધો કલાકથી રજરાવેલો છે અને ઊભો તો 15-20 મિનિટથી એકલો. અને મિત્રો છે ને, આ રેઢિયાળે અડધો કલાક અહીંયા ઊભો રાખ્યો હતો અને મને વહેલો બોલાવી અને એના ઘરથી હાવ નજીકના લોકેશને હું પહોંચ્યો તો એ રહ્યો જલ્દી ના આવ્યો અને અડધો કલાક વેટિંગ કરાયો. કેમ ભાઈ આવું કર્યું?
મન થઈ ગયું.
હા, તો આના આ એક પરમ મિત્ર મળી લીધું, પછી એના રેવો દેવો સેમ ટુ સેમ બીજો મળી ગયો. તો તમે છે ને તારા રેવો જ છે ને લે, કમ છે કમ સેમ ટુ સેમ. શું કે ભાઈ બન, કી હાલે, કેવું ચાલે? એ ભાઈ, ભાઈ ભાઈ, મત હળી મત કર. કી હાલે ભાઈ? ચેતન, એ ચેતન, ચેતન, એ ચેતન, ચેતન.
ચેતન દેખ, ચેતન દોડી ગયો આગળ. તો આ રેડિયાળ ભેગા બેઠા હતા ને બાકીના બે જણા બીજા આવી ગયા, દેખો ઊભા હતા.
પાકિસ્તાનને કહેજો શેર આ ગયો શેર.
મિત્રો, પછી આપણે રેડિયાળાની ગેંગ જમા થવાની હતી, એમાંથી મળી ગયા તુષાલભાઈ. કેવું ચાલે ભાઈ?
અબે સાલે.
એ બસ મોજ ચાલે છે ને? તો સાહુ દેવાંશી, કેવું ચાલે ભાઈ?
મોજ, મોજ, હો.
મારો ફેવરેટ સપેટર, અરે સપેટર, અરે સપોર્ટર અને મારો છપરી, અરે મારો પરમ મિત્ર, પાકો દોસ્તાર. તો એને બટન બીજો ખોલું, બટન વાસ, બટન વાસ, બટન વાસ, હા. બટન વાસ, ये नहीं चलेगा यहाँ पे भाई।
એનો પગાર હતો ખાલી મહિનાનો 75 કરોડ.
का स्वागत है आपका
आपका मेरे ब्लाउज में।
आपका स्वागत है।
બ્લાઉઝ
It's work. તો ચેતાભાઈ બ્લોગ બનાવે. ચેતાભાઈ, કયો મોબાઈલ છે?
આઈફોન.
ભાઈ, સાઈલિયાનો છે.
આઈફોન ગિફ્ટ આલા દે.
આઈફોન. હાલો, એક મિનિટ, ગિફ્ટ આલો, ફોટો પાડો જલ્દી, આમ બે હાથે.
भाई, यहाँ पे क्या हो रहा है? भाई, यहाँ पे क्या हो रहा है भाई?
વાહ, આજ છોકરા કોક જીવનમાં કરવાના છે બે બે જણા. રેડી? આગળ આવે.
Thank you bro.
ચલો લાવો હેડો. હવે આ સ્ટેન્ડ લગાવવાનું.
અચ્છા.
હળિયા કર્યા વાળા તપત ના થાય ને તો ખાલી દુબઈના રસ્તાઓ આમ ખતરનાક વાળા. અહીંથી હાલીને આવવાનું. This is the Bavaliya. તો ચાર જણા જ ભેગા છે, ગેંગ થવાની છે આખી ભેગી. તો આપણને મળી ગયા વિકો ભાઈ. વિકા ભાઈ, મુઝે ફેસ રિવીલ કરો. અલે એમ મોટું ના હંટાડો, અલે સિરમાં ના. વિકા, વિકા ભાઈ, ऐसा नहीं चलेगा રેડી हमारे गांव में. અલે ભુવાજી, ભુવાજી, એવા નહીં ચાલે ભુવાજી. તો હવે રેડિયાળાની ગેંગ થોડા ઘણી બાકી છે ને થોડા ઘણી બાકી છે, તો એટલી છીતે એટલે ઉપાડીને લાવવાનું છે શીતળા માતાના મંદિરે. તો હવે વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર છે ને આપણે પહોંચશે મંદિરે. અને જોશે અત્યારનો માહોલ. દર શીતળા સાતમ એટલે કે પ્રો શીતળા સાતમ મેળો હોય છે, પણ આ શીતળા સાતમ નહીં, થોડી નોર્મલ છે, એટલે આમાં મેળો ના હોય, ખાલી દર્શન વગેરે કરતા હોય બધા. ખાલી નહીં, મતલબ ભરેલા દર્શન વગેરે કરતા હોય બધા, અને બસ દર્શન વગેરે કરી અને ઘરમાં કરતા હોય. પણ અત્યારે આ માહોલ પ્રમાણે તો લાગતું નથી કે પોતાય. આ તો ખાલી એક મારું સ્ટેન્ડ મળી ગયું છે, તો વીડિયો તારના સાપે રાખે હું પકડી પકડીને. અને મારા સ્ટેન્ડ એટલે હું શૂટ કરું રહું તો પણ મારા વસ્તુ હું યુઝ નથી કરી શકતો, એવા છે મારા દોસ્તારો. તો કંઈ એને કોઈ કોમ તો નથી આવવાનું આ સ્ટેન્ડ વગેરે કશું, પણ છતાંય આખો દાડો મંડ્યો રહેવું એને જરૂરી લાગે. ખેર ચલો. રેડિયાળો તો હે કોઈ નહીં આવે, ચાય હાંકડા ના રે માજા. હા તો હે આ ચાય હાંકડા ના રે, ઘરે લઈને આવ્યો તો આ રેડિયાળા ને ચાય હાંકડા ના રે અહીંયા. એ રેવાજો. અ ભાઈ, એક મિનિટ, આ તમે સ્ટેન્ડ ને જેમ મંડ્યા છો? મેલો રાડી, ઘરનું નથી. ઓ ભાઈ, શું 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 એમ તે ખોજ કરતો હોય છે. 2000નું રેડી ચાર્જિંગ. તો મિત્રો, આ પાવર બેંક ઉઠાઈ લીધી છે ને હવે બધું એટિકેટ હતી અને હું કઈ મારો જ છે. તો હવે છે ને વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ખસકાવશે શીતલા માતા. તો ચલો ભાઈ, તમે આવા મોકશો? ઓ ભાઈ, તમે આવા મોકશો? તમે ભાઈ, કે અમે તાઈ આવા?
તો હેડો હવે આપણે ખસકાવશે અને દર્શન કરવા. અહીંયા જીતુ બ્લોગ છે આવેલો છે. હવે એ કહે કે મારે ભેગું આવું હતું, પણ એ સાધન લઈને આવ્યો હતો ઘરથી. હવે અહીંયા તો કઈ મેલી નાખે ઊભો થાય, એટલે એને કીધું તું સાધનમાં થાય અને અમે ચારે હેડતા આવશે. ઓકે વર્ક. મિત્રો, ઘરેથી નીકળી ગયા હતા ને હવે છે ને એક નવીનતમ વસ્તુ. ચાલો ખસકાવતે હે શીતલા માતાના મંદિરે. અને ભાઈ તુષારભાઈ, કેવું લાગે યાર વ્લોગર ભેગું હોય? હે, સારું લાગે એમ? આજે આમ તો મનમાં તો એમ કે એટલે આખો દાડો ત્યાં તો રેવડી લૂંટી. ચેતનભાઈ, ચશ્મા હારા છે જે આમ પહેરવાની સ્ટાઇલ એ ખતરનાક. મદામ આ દેખ, આખી દુનિયાને છપરી કેતા ફરે, એ ખુદ જ છપરી ભાઈ પણ આપણે હું મારી વાત નહીં કરતો, આની વાત કરું.
બ્લોગર સાહેબ, બ્લોગર સાહેબ હશે તમારું.
એવું છે એમને. તો ચલો અબ ખસકાવતે હે ઓર અહીંયા જીતુ વ્લોગ છે આવે રહેશે, તો હવે જીતુ વ્લોગ્સ ને મળવાનો છે બસ ખસકાવ. ચેનો ભાજો ચિયો વિવો વિવો આવો જ વાગે છે ભાઈ, કારણ કે માર્કેટ અને તો બળતરા કરવા વાળો છે ને એને આ આમ ઝાડા દેખાતા હશે ને વાડ દેખાતી હશે એ બાવળી એની વધેલી. પણ આ વાળ અલે વાળ, પણ આ વાડ નથી, આ છે બિલ્ડિંગ મોટી મોટી.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं?
મિત્રો, તાજ પહેરાઈ જીતું. ચેતનભાઈ, તમને કેવું લાગે છે આ બધું? સારું લાગે, મજા આવે છે. પતા તો થોડી એવી બની હતી કે જીતુ વ્લોગ્સ એટલે આટલે હોમે આવ્યો રહો, એને ઉતાવળ ને એટલું હતું ને, સાધન બીજું લઈને આવ્યો હતો અને અમારે હાલતી જ જવાનું છે અને એને બાઇક છે એટલે ગમે તે આટા ફેરા મારી ગયા, એટલે હોમે ઠકણે આવી ગયો. હવે હમણાં વીઆઈપી એન્ટ્રી લે ને એટલે તમને અહીંયા દેખાડી ગયો. આવ્યો એ આવ્યો એ આવ્યો એ આવ્યો, દેખો સામે આવી જાય જીતુ વ્લોગ્સ. અહીંયા શૂટ કરતા કરતા ધાવે છે. તો છગનને મળવાની ઉતાવળ ને ભાઈ જીતુને મળવાની ઉતાવળ, બેને થોડા ઘણું છે ને કોમન. તું એ હોમે ખસકાઈ નાખ્યું છે મને મળીને અને 2-3 કિલો મોટિવેશન વાળી વાત કરી છે, સમાધાન વાળી કરી છે, કારણ કે અમારે બે મેટર તો થયું હતું, પણ આ તો હું થોડો બીમાર હતો અને એને શ્રાવણ મહિનો હતો તે આખો શ્રાવણ ઉપવાસ કર્યો હતો, કારણ કે એને થોડું જીમ જવાની ઈચ્છા ઓછી છે એટલા માટે ઉપવાસ કરે છે અને ડાયટિંગ તો કરી નહીં શકતો, તો ખાવા પીવાનું ચાલુ રહે છે. પણ હવે આપણે શીતળા માતા મંદિરમાં ખસકાવતા, હવે એ અહીંયા તો ઊભો રહેશે અને આપણે ડાયરેક્ટ અહીંથી ખસકાવવાનું છે. હવે શું વાર્તા બને છે એ જોવાનું. હજી બે ત્રણ મિત્રો આવે. અલા ભાઈ, કેટલી વાર થશે એવું લે? અને સાહિલ, કોણ કોણ આવે રા?
પેથો, ભગવો, સવો, ઉદરો બધા આવે ત્યાં.
ભાઈ, यहाँ पे क्या हो रहा ભાઈ? અને ભાઈ, આ પથ્થર થોડા કેઝ્યુઅલ છે, જો વાળ દાખી કેઝ્યુઅલ છે આમ ખતરનાક રીતે. હે, શું શું કીધું તે? બે પાઇપ, ઈ વાત રાઈટ છે, ઈ વાત રાઈટ છે. અને આ પાઇપ શાની છે? એટલે આપણે આજ કેવું હોય, તરી નુલી કમત આવવાનું છે, અંદરથી હેડવાનું. શું જતા છે ને એવું? હા. આ ડાયરેક્ટ એટલે આમ જો મિલાય તો ઊભી ના મિલાય, ડાયરેક્ટ નિશાળ પહોંચવાની પાઇપ છે. હવે 5 મહિના રહ્યા છે એટલે થોડું ક્રિએટિવ કરવાનું શાળાએ જવાનું.
લાગે લીપ છે આ તો.
હા, લીપ જ છે ને યાર.
પેથા બા આ લેવા.
આ ભોંગળા.
ભેટ શાળા.
ઓવે કાસું ડીઝલ થાય છે આમાંથી. ટ્રાન્સફરિંગ થાય છે.
એમ નહીં, સામે ભાઈ ભેટ કરી આ તો.
હે?
સામે ભાઈ ભેટ કરી આપણે.
એવું છે એમ ને. અમારે સાઉથ આખા ગ્રુપમાં એક નંબર આમ ખતરનાક કોમેડિયન માણસ અને બીજા પ્રથમ નંબરે હું, દ્વિતીય નંબરે અમારે કેળોભાઈ, તૃતીય નંબરે સાઉદી વાળી. તો ચલો હવે વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર, અને આનો તો નંબર 0 થી સ્ટાર્ટ થાય, કારણ કે આ કઈ સ્કૂલમાં વોન્ટેડ હોય.
અરે મારી માસ્ટરમાં આપણા તો.
અમુક છોકરા જેવા હોય તો આખી નેહામાં હોય વોન્ટેડ હોય, બધાથી ખતરનાક, પણ કોઈ દિવસ સાહેબની નજરમાં કે કોઈ નજરમાં ના આવતા હોય. હાગે this is ભાઈ, શું કેવું તુષાલભાઈ? આ હાગે ઈ જ ને સાહેબ,
वो सच बात है वो.
કદી કોઈની નજરમાં ના આવ્યા હોય, પણ સૌથી વોન્ટેડમાં વોન્ટેડ છોકરા ઈ હોય ગ્રુપમાં તો કે ગમે તેમાં તો સૌથી વધારે વોન્ટેડ હોય ને તો આ રહ્યા છોકરા, પણ કોઈ દર સાહેબની નજરમાં ના ભાઈ ના, નો ચાન્સ.
क्या बोला? क्या बोला?
ભાઈ લેબુ આવ્યા છે મારે કણ તુષાલ દેવાન દેવા કમ્પ્લીટ. હા ભૂખ એ ચોક તો રો હકણા ચોક તો હકણા તો છે ના રે પોણે ભલે તો ઈટા નાખવાનું ચાલુ.
બાજરી લેવાની વેસાતી આપણે.
એવું એમ ને?
હા.
બરોબર. સાહુ ભાઈને બાજરી લેવાની કોઈ નાલવાની હોય તો કે this is તબેલા. તબેલામાં પંખા છે પણ અમારે સાહિલભાઈ માટે કોઈ નથી.
ઓય નથી પંખો એક.
હા તો ક્રિએટિવિટી છે ભાઈ. પરમ મિત્ર જેટલા વર્ષો પાસે જોવા મળ્યો. આવી ગયો ને ડાયરેક્ટ? હે આવી ગયો.
ડોન ડોન હોતા હે.
હેડો ઔષધ છે હેડ ગયો ને. હવે છે ને પોસ તીકાડા થઈ ગયા છે ને, હવે ખસકા વાળા હતા પોસે પોસ. અને હો મેં ગેંગ આવે છે. હાર્દિકભાઈ મળી ગયા. શું ચાલે હાર્દિકભાઈ? મોજ? અરે ભાઈ ભાઈ ઓલા ત્યાં ભાઈ ભૂલી ગયો ને, જયેશભાઈ, ચિરાગભાઈ, કેવું ચાલે? મોજ છે ને? શું કે ભાઈ મોજ? હા બધા બિગ ફેન છે એકચ્યુઅલી.
अबे साले।
મિત્રો તો હવે મારી રેડિયાળાની ગેંગ આરે નીકળી ગયા છે. દેખો 1 2 3 4 ને પોસ. પોસે તને આવે ને ગેંગ.
એ છઠ્ઠો ના ગણ્યો.
હા એક મિનિટ હો, ચીન ટપાક ડમ ઓ વાત કર ગળા હું તો કર ચીન ટપાક ડમ ડમ.
ના ભાઈ, છઠ્ઠો મેં નહીં ગણ્યો. એક છઠ્ઠો
એક વાર ફરતી ચીન ટપાક ડમ ડમ. Okay it is work.
એક છઠ્ઠો નથી ગણ્યો.
અને હોમે પહોંચી ગયા હતા નો સ્ટેન્ડમાં મોબાઈલ લગાવ્યો તો બધા ભાઈ મળી જતા. પહેલી ફેરે મળ્યા હતા ખબર છે ને? કેવું ચાલે કો? ફાઇન મોજ? ચીન ટપાક ડમ ડમ. આપણને જીતુ બ્લોગ્સ મળી જાય. જીતુ બ્લોગ્સ કેવું ચાલે કો? કેશોરભાઈ જેવું ફીલ થાય તમે જીતુ બ્લોગ્સ બેઠા હતા, સારું ફીલ થાય ને? હો તો બસ.
तू समझा?
મિત્રો ગેટ આડો બનેલો છે. જીતુ બાપથી તમે આના ઉપર શું કહેવા માંગશો?
કઈ નહીં, સારું એવું કોક થઈ રહ્યું છે.
હા અને
મંદિર તો મસ્ત બની ગયું છે. ગેટ હવે.
આ નોર્માલિટી વાળા શીતળા છે તમે લેજન્ડ હોય તાર મેળો ભરાય છે ને? હા, મંદિરે પુગાડતે સ્વાગત માટે એક બેન હતા અમારા. મોજ પરિવાર ને બોબો જીતા બાપથી હેરાન કરવાનો છે. હવે શું બાકાજી ઉડાડે જોઈ લો ભાઈ. યાર વ્લોગ
આબરૂ કઢાવે એવા ધંધા કરે, નો મજા આવી હું યાર. પેમેન્ટ મળીને તમને કેવું લાગ્યું? સારું લાગ્યું ને? તો બરોબર.
એ પણ તારા તારો જ
તરબૂચ ને તમે શું નામ જીશો?
તરબૂચનું આપણે નથી કર્યું ને?
ઓય કરશે, કોક કરશે.
હવે હવે કર.
પણ મેં ટ્રાય કરી ચૂક્યો હતો, પણ એમાં ફીલ ખરાબ થાય છે થોડા ઘણો. દર્શન વાળો પ્રોગ્રામ ખતમ કરી વાળો, પોણો કલાક પૂરો ખાઈને પાછા ખસકા દાદા પ્રસાદી પાછા કરીને પેલા દર્શન કરવા ગયા હતા, એટલે હવે પ્રસાદી વાળો પ્રોગ્રામ શરૂ કરવા. પ્રસાદી ઉપર લીધી ને હવે ખસકાવાનો દર્શન વાળો પ્રોગ્રામ શરૂ કરવા. માલ થોડા ઘણો બાકી હતો, 2-4 કિલો મોટિવેશન વાળો, એટલે છે ને હવે ચડાવવા હતા. શું કહું જીતા બાપુ? બરોબર. લેટ થઈ ગયો એકચ્યુઅલીમાં યાર. પ્રસાદી વાળો પ્રોગ્રામ શરૂ થઈ ગયો ને હલાઈને હવે પાછા ખસકાવે છે.
પોચે પોચે નીચે કાલે એટલે ફટાફટ પટી જાય.
લેટ થઈ ગયો એકચ્યુઅલી. પોચે પોચે ને એક આપી દો. દેશો ભાઈ મળી ગયા આજ. હા, ત્રીજો ચોથા વ્લોગમાં મળ્યા. હા, તો દર્શન વાળો પ્રોગ્રામ ખતમ કરી વાળો. તો ભાઈ એક ફરથી એક ભાઈ મળી જશો ને ભાઈ તમારો?
मेरा नाम ही काफी।
હા, તો બરોબર. પણ ભાઈ હતા એને ક્વેશ્ચન કરવા કેળા ભાઈ કેવું લાગ્યું આ? ફાઇન ચેતા મોજ ચડી ગઈ. હેડો. લારીએ ભીટકડો ને પેમેન્ટ હાટું હવ તને પેમેન્ટ ની વાત છે ને, એટલે શરદી થઈ ગયા તું કાલ. અને તાર નંદન કે અમે આલા રાતાનું પેમેન્ટ તારા શરદી નથી થતી.
ના તો કે તાવ આવે શું ભૂખ લાગી ઉદડા બોલે
અમે પેમેન્ટ આલા બોલ.
તો ઉદડા માર ખાવું જ નથી.
પીસ.
શું કહો તુષારભાઈ, ખાશો?
આ ફોન વેચવો છે.
કેળા ભાઈ, કેળા ભાઈ ખાશો તમે? કેળા ભાઈ ખાશો કે પીશો? અલા હું હાલ મને નહીં, પછી વધી જશે એનું.
આને દે, આ દે. 5 રૂપિયા ફોન આલો, ફોન લેશે.
ના, કોઈ નહીં લેવો.
ભંગારના ભાવે છેલ્લો ભાવ બદામ શેક
100 રૂપિયા, 100 રૂપિયા.
બદામ શેક ના
કેળા થઈ રહ્યું ભાઈ, પૈસા નહીં મળે હો, હવે કઈ ગઈ હા, એટલે જલ્દી થઈ રહ્યો થોડી ના કયા 30-40 રૂપિયા જેવાનું.
100 રૂપિયા, 20 રૂપિયાનો
હે હો, આની ચાલે હો. પાછું લે, પાછું લઈ.
પૈસા લાવો, મેં પેલા લાયા, લાવો પૈસા.
ભાઈ યહાં પે ક્યા હો રહા ભાઈ? તો મિત્રો પછી આ બે ભાઈ મળી જાય. શું નામ ભાઈ તારું?
જયમીનભાઈ. મારું નામ વિપુલ.
હા બસ, પાછા ભરતો ડોન. ચેતા કોણ થયા?
બતાડો
ઓય આવે
એવું આમ શું કે ભાઈ તો મોજ.
મને કે મને ભરતો આસો ડોને લ્યા.
પણ હું ખુશ છું, પણ હું ખુશ છું.
એવું છે.
છું આજ વધારે ખુશ છું.
મિત્રો સીધાભાઈ દર્શન કરવા બાકી હતો ને, એટલે તીધો કોટો ચડાયો હતો. એટલે આજ તો આ તીધો કોટો ચડાવવા તારા હતો.
ફોનમાં આવશે ફોનમાં
અને ભેગો આ છીન ડબાક ડમડમે આવી ગયો હતો ને અમૃતભાઈ. હવે ખાસ કામ અમૃત યુટ્યુબર છે, ખબર છે તને? છપરી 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 યુટ્યુબર.
બ્લોગર, બ્લોગર એટલે છપરી બ્લોગર, બ્લોગર, બ્લોગ.
તો મિત્રો અડધો પોણો કલાક થી દર્શન વગેરે કરીને પોણો પોરો ખરા હતો. ચેતનભાઈ તમને કેવું લાગે? આ રોબડા વસે ઉભા રહી સાહિલભાઈ.
અને પડાવ ખાતા માં તો
હા તો મિત્રો પછી આ ક્રિશભાઈ આવી જતા. ક્રિશભાઈ તમને અહીંયા કેવું લાગે ક્રિશભાઈ? આમ તો સારું લાગે. એવું છે એમ ને? ક્રિશભાઈ ના બિગ ફેન બહુ છે અહીંયા એકચ્યુઅલીમાં. જો હોમાં છોકરા છે ને અહીંયા ઓળખી ગયા. Okay, it's work. હા તો બધા ભેગા છે ને એટલે થોડા ઘણા પ્રોગ્રામ કરતા હતા, ઘણા કરતા. તુષારભાઈ તમને કેવું લાગ્યું?
સારું લાગે.
ઘણા ભાઈ પાપડી ખાઈને તમને કેવું મહેસૂસ થાય? ઘણા ભાઈ પાપડી ખાઈને ફાઇન. જીતાભાઈ સાથ હોય.
મગવાળી વાળું ભાઈ ને બસ એવું.
હવે હા, તો સોરઠી તમે પૂછે ને, આ બધા તો બધાની ઉતાવળ દેખો ખાલી. કોઈ ભાવે પૂછે તો હવે બ્લોગર ને પેમેન્ટ આવવાનું હતું તાર તો બધા ભાવ પૂછતા. એ ભાઈ, ઉભા રહો.
નમસ્કાર, આજ આપકા સ્વાગત है આનંદ.
હા, તો મિત્રો, હવે બાયપાસ ઘરમાં ખસકાવતા હતા, એટલે કે આ પ્રોગ્રામ સેટ કરતા હતા પ્રાથમિક શાળા, અને પણ બર્થડે બોય મળી જાય, એટલે કે આપણો પરમ મિત્ર ગોવિંદભાઈ. તો હોમ આયા, ઉભા રહો, તમને વિઝિટ કરવા. આ દેખો, આ જડુ. મજો હાજરી છે તો માજો હે નિયત બગાડે. હવે ચાલો, દર્શન કરીને અમે હવે પ્રાથમિક શાળા બેઠા.
आप तुम ले सकते हो, हम भी नहीं दे।
મિત્રો છે ને, હવે 2-3 કિલો મોટિવેશન વાળો મિત્રોને મળી લીધો પ્રોગ્રામ છે, એટલે હવે જવાનું છે અહીંયા કણ. આપણે સ્કૂલ રહી ને અહીંયા કણ. હવે અહીંયા પ્રોગ્રામ સેટ કરી પાછા ખસકાવશે. આ શું છે એટલે?
આ ભેડા છે.
ભેડા છે, અચ્છા, ઠીક હે. તો મિત્રો, તો ટોલો ભરીને ભેડા થાય રહ્યા.
અરે ભાઈ, અભી માનું તો.
તો ચલો, અબ ખસકાવતે યહાં સે. સાહિલભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા અમારી સાથે આવી?
ઈચ્છા થઈ ગઈ ભોજન ને.
તો બસ હવે ભોજન સમારંભ કરવા હતા ને હેડો તો અહીંયા તમને માહોલ બતાડો અહીંયાનો કે શું માહોલ બન્યો. અને તે સ્ટેન્ડમાં શૂટ કરો ને એટલે થોડું આ બધું ઉપર ને નીચે થતું હશે. તો ભૂખ આંખને બેહી જીતી ઠોકવા. વરસાદ કાપી ગયો એટલે તો બધા ધર્રાટી બોલાતા હતા. અને મોયા ભાઈ હવેથી ખસકાવાનું કરી. વરસાદ બરાબર નો. એ, વરસાદી મળી ઉપર લેતો આય. કેળા લેતો આય, દોડપો. જલ્દી જા, જલ્દી. મોજ, મોજ, ભાઈ, મોજ, ઓય. પછી મિત્રો, એક ફેન સબસ્ક્રાઇબર મળી ગયા. કેવું ચાલે ભાઈબંધ તમારે? ફોટો પડાવવાની યાર, આમ શું કરો, ફોટો પડાવવાની યાર. હા, તો હવે પ્રોગ્રામ ખતમ ને એટી તો મસ્તી બાકાજી ખાતે અમે છે ને ઘરમાં ખસકાયા છે. અને આ છે ને, આ થોડું ગોલ્ડન ચોકલેટ લીધો હતો, ઘણું મોંઘું નથી, ખાલી કેટલાનું છે? 20, 10,000નું, 10,000, 10,000નું છે. અને હવે આપણે બાયપાસ લઈને ઘરોમાં ખસકાવશે પ્રશ્ન. તો ચલો, આ લુણાવા કોમ છે ને, વાંચી ખસકાયો તો બાયપાસ લઈને હાલીને આવ્યા હતા, હવે હાલીને આવવાનું. મિત્રો, ઘરે બાયપાસ લઈને જતા હતા ને, આ લીંબુ ચોર મળી ગયા છે. હવે વાડી વાળા તો વ્લોગ જોતા હોય ને તો આ ત્રણ ગિરફ્તાર કરી લેવા દો. આ વગર પૂછે લીંબુ નડે છે કોકની વાડી આવી. એ લીંબુ છોડી દો. એ તો જોયું તમે, ચેતા દેખાય, બધા લીંબુ ચોરી કરે રહ્યા. આ તો આ તુષાલ ને આર્યો. ચાય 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 હરખા ના આપે, ગમે અહીંયા લઈ દો પ્રા એને, ભલે તમે દુબઈ શું આફ્રિકા લઈ દો.
2 કરોડ કલાક પછી.
હા, તો મિત્રો છે ને, એટી કેટી પ્રોગ્રામ ખતમ ને ઘરેથી ફ્રેશ થઈને હવે છે ને એક આ મારો પરમ મિત્ર ને હું હવે ખસકાયા હતા ગોમમાં. હવે ગોમમાં શું માહોલ બને છે, બને તો આગળ બ્લોગમાં જોશે. કચ્છી કીધ વાળી દુકાને આવ્યા હતા ને, ખાલી નોર્મલ બિસ્લેરીનું પોણે પીધું. ભાઈ કે ભાઈ, કેવું લાગ્યું તમને? સારું લાગ્યું ને? તો ભાઈ, આ તો મૂકો ભાઈ, કેક બનાવતો ને માવા વાળી.
મલ્હાર દે.